તો ક્યાં બોલતી પબ્લિક, ઘણા દિવસો પછી ટાબરિયા ગેંગ ફરી એક વખત તમારા માટે નવો વિડીયો લઈને આવી ગઈ છે. ત્યારે આજે વિડીયો થવાનો છે બહુ જોરદાર, કારણ કે આજ છે અલગ પ્રકારનું. અને ટાબરિયા ગેંગ એ ટીમ અને બી ટીમ બે થઈ ગઈ છે તૈયાર. અને તમને પણ ખબર પડી ગઈ છે આજે શું થવાનું છે, કારણ કે આમ છે ચેલેન્જનો વિડીયો, પણ આમ છે એક રમત જે બહુ જૂનવાણી રમત છે અને લગભગ લુપ્ત થઈ ગઈ છે અત્યારે. અને આ રમતનું નામ છે ટચુકા ઉપાડ. આ પ્રકારની જો તમને ખબર હોય કે આવી કોઈ રમત છે તો ચોક્કસથી કમેન્ટ કરજો. અને તમે પણ આવી રમત કોઈ દી રમ્યા હોય ને તો પણ એક વખત કમેન્ટ કરીને જણાવજો. અને આ વખતે ટાબરિયા થઈ ગયા છે તૈયાર, કારણ કે ઘણું એનાલિસિસ કર્યા પછી ફાઇનલી કીધું આપણે એકાદો વિડીયો બનાવી નાખી. અને જે ટીમ વિનિંગ થાય એ ટીમ જીતવાની છે પૂરા 5000 રૂપિયા. અને બે ટીમો જીતવા માટે તૈયાર જ છે. એ ટીમ છે આ બાજુ, બી ટીમ છે આ બાજુ. હવે જો નિયમ, તો હવે મિત્રો જો અહીંના આ રમતની જો નિયમની વાત કરીએ તો નિયમમાં એવું છે કે એ ટીમ આ બાજુ છે, બી ટીમ આ બાજુ છે. હવે જો પેલા પેલા નંબર ઉપરના વ્યક્તિ છે, જેમનો પહેલો મેમ્બર છે, એમના હાથમાં એક રૂમાલ આપણે જોતા હશો. હવે અહીંયાથી આપણે જે પ્રમાણે આ બાજુ જોઈ શકો છો કે પેલી બાજુ આપણે આપણું જે રાખ્યું છે, જો મિત્રો અહીંયા આપણે એની બોર્ડર છે, ટૂંકમાં અહીંયા એક લાઈન કરી છે, એક લાઈન ઓલી બાજુ છે. વાંથી એક પેલા નંબરનો મેમ્બર દોડીને આવશે અહીંયા અને અહીંથી એક ગ્લાસ લઈ અને આ ડોલની અંદર ઈ આવી રીતે આમ નાખી ફરી પાછો વાં દોડીને વયો જાહે અને બીજા મેમ્બરને ઈ ટૂંકમાં રૂમાલ આપી દે. પછી બી મેમ્બર રહેશે ને બીજા નંબરનો, એવડો ઈ વરી પાછો દોડીને આવશે અને પાછો આમાં ગ્લાસ નાખી દેશે. એવી રીતે એમ કરીને જી ટીમ ચારે ચાર ગ્લાસ નાખી અને ફાઇનલ જે આપણે જે આ છે લાઈન ત્યાં પહોંચી જશે, એ ટીમ વિનિંગ થાય અને એ જ ટીમ આ પૈસા જીતશે. અને 5000નું ઇનામ રાખવામાં આવેલ છે જી ટીમ જીતે ઈ. તો એ ટીમ આ બાજુ છે, બી ટીમ આ બાજુ છે. તો હવે તમે લોકો સમજી ગયા કઈ પ્રકારની શરત છે ઈ? બરાબર, બે ટીમ તૈયાર? તો હવે હું જ્યારે એને સિસોટી વગાડીશ ને ત્યારે તમારે સ્ટાર્ટ કરવાનું છે. અને માની લ્યો કે આમથી દોડીને ગ્લાસ નાખીને અહીંયા પહોંચ્યા, પછી આ રૂમાલ આ બી આ ભાઈને આપશે ને ત્યારે તારે અહીંથી નીકળવાનું છે, ત્યાં સુધી નથી નીકળવાનું, બરાબર? હવે આ થઈ ગઈ આપણી શરત. અને હવે આપણે ચાલુ કરવાના છે. તો તમને શું લાગે છે કોણ જીતશે? એ ટીમ જીતશે કે બી ટીમ જીતશે?
B team.
એ તો કઈ વાંધો નહીં, હમણાં ખબર પડશે કોણ જીતશે ઈ. તો હવે આપણે ચાલુ કરશી, ખોટો ટાઈમ નહીં લઈ. જો આવી રમત તમે કદાચ ક્યાંય જોઈ હોય ને તો ચોક્કસથી અમને કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ અમે આવી રીતે તમે રમત જોઈ અને તમારે ત્યાં કોઈ અલગ નામથી બોલાવતું કે ભાઈ આ રીતની અમારે અહીંયા આવી રીતની રમત, તો તમે એ નામ પણ કમેન્ટ કરી શકો છો. તો ચાલો હવે શરૂ કરશી. એને શું કરવાનું? તો હું ત્રણ ગણું એટલે પેલા પેલા મેમ્બર ભાગશે. કોણ જીતશે? તો હું ત્રણ ગણું એટલે ભાગશો? 1 2.
જોઈ લેજો, બે ટીમ ભાગી છે હવે. અને જો બે ના પેલા પેલા ગ્લાસ નખાઈ ગયા અને એ ટીમ છે અત્યારે આગળ. જોઈ લેજો, એ ટીમે બીજાને રૂમાલ દઈ દીધો, બી ટીમ હવે ગઈ છે. આયુષ્ય ને આસલા ભાઈ ગયા છે, જોઈ લેજો. જો બે ગ્લાસ થઈ ગયા છે અને વળી પાછા ભાગ્યા છે અને રૂમાલ હવે મુંજાના હાથમાં આવી ગયો છે, અહીંયા હંસલાના હાથમાં આવી ગયો છે અને બહબાટી ને ધબધબાટી બોલવા. જો એ ટીમ આગળ થઈ ગઈ છે, બી ટીમ થોડીક લોચે ચડી ગઈ છે, પણ બી ટીમ હજી જો જીતના મૂડમાં છે, પણ લગભગ એ ટીમ જીતી જાહે. એ ટીમ જ આગળ ગઈ છે, જોઈ લેજો હવે. એ ટીમ ફાઇનલી એ ટીમ જીતી ગઈ. તો મિત્રો, હવે જોઈ શકો છો આપણે જે પ્રમાણે એ ટીમ જીતી ગઈ છે અને બી ટીમ નું થોડુંક એક એક્સિડન્ટ ને કારણે થોડુંક બખડાઈ ગયું, નકર બી. તો મિત્રો, બી ટીમે પણ જોરમાં જ હતી, કારણ કે લગભગ કટોકટીએ મેચ ગયો તો 70-30 70માં હાલતું હતું અને ફાઇનલી એ ટીમ જીતી ગઈ છે. તો હવે આપણે એ ટીમને એમનો ઇનામની રકમ આપી દેવું 5000 રૂપિયા, ભલે જલસા કરે. તો 5000ની રકમની ઇનામની ફાઇનલી મળી ગઈ છે અને ભલે જલસા કરે.
ભાઈ, મારા
એ બાદતાની બાદતાની બાદ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં હજી તમે નવા હોય તો પેલા ચેનલને
સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા પાંચ મિત્રો સાથે શેર
શેર કરી દેજો, કારણ કે આવી ને આવી ધબધબાટી ને બહબહાટી tabariya ગેંગ તો બોલાવતી જ હોય. કોક દી ખાવાની જે વિડીયો બનાવતા હોય તો કોક દી આવી રમતના વિડીયો બનાવતા હોય. અને આવા નવા જો વિડીયો ગમતા હોય તો ચોક્કસથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા મિત્રો સાથે શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.
Bye bye, Tata.